કાપોદ્રામાં બે દિવસ અગાઉ અક્ષર ડાયમંડમાં થયેલા ચર્ચાસ્પદ લૂંટની ઘટનામાં વોન્ટેડ આરોપીને કાપોદ્રા પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. કાપોદ્રા પોલીસ મથકની હદમાં આવેલા અક્ષર ડાયમંડમાં બે દિવસ અગાઉ ઘાતક હથિયારો બતાવી લાખો રૂપિયાની હીરાની લૂંટ ચલાવાઈ હતી. આશરે સાત લાખ ઓગણસિત્તેર હજારની થયેલા લૂંટ મામલે કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને ગણતરીના દિવસોમાં જ કાપોદ્રા પોલીસે અમરતજી ઠાકોરને ઘાતક હથિયાર અને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. જેમાં આરોપી વિપુલ ઉર્ફે બાજ કાપજીભાઈ નકો માહિર તથા દીપક લાડુમોર અને અશ્વિનજી અમરત ઠાકોરનો સમાવેશ થાય છે.
તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ સાંજના પોણા આઠ વાગ્યાના આસપાસ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં આવેલ અક્ષર ડાયમંડ બિલ્ડિંગ નંબર પાંચમાં બ્રહ્માણી ડાયમંડ કરીને હીરાનું કારખાનું છે, તેમાં આ લૂંટનો બનાવ બનેલ હતો, જેમાં ફરિયાદી મનસુખભાઈ મગનભાઈ રવૈયાએ ફરિયાદ નોંધાવેલ છે. અને ગુનાની વિગત એવી છે કે તેઓ જ્યારે સવારથી જ કારખાનામાં હાજર હતા ત્યારે રાતના પોણા આઠ વાગ્યા આસપાસ તે અને તેના બે ભાગીદારો અને સત્તર જેટલા કારીગરો હાજર હતા, ત્યારે ચાર ઈસમો મોઢે રૂમાલ બાંધીને માથે ટોપી પહેરીને આવેલા અને તેના ઓફિસમાં પ્રવેશી તેના બાકીના બે ભાગીદારોને કારીગરો તરફ મોકલી દીધેલ અને આ ફરિયાદીને ગળા પર છપ્પા જેવું હથિયાર રાખી અને તેના ટેબલ પર રહેલ તૈયાર હીરાના પડીકા તેમજ તેના ભાગીદારના ટેબલ પર પણ રહેલા હીરા અને તિજોરી ખોલાવી તેમાંથી રોકડ રૂપિયા અને આ ફરિયાદીશ્રીનો મોબાઈલ લૂંટી લઈને ફરાર થઈ ગયેલ છે. અને આ બે ભાગીદારો તથા હીરાના કારીગરોને એક બાજુ ઊભા રાખી અને તેઓને બાનમાં લીધેલ હતા. આ બાબતે ગુનો દાખલ કરી ગુનાની સઘન તપાસ કરતા અમે આરોપીઓ સુધી પહોંચી ગયેલ છે. ત્રણ આરોપીઓને પકડી લીધેલ છે અને તમામ મુદ્દામાલ રિકવર કરવા બાબતે પ્રયત્નો ચાલુ છે.
શું આમાં કોઈ જાણભેદુ હોવાની માહિતી મળી છે?
આ જાણભેદું જ હોવાની માહિતી મળેલ છે, કેમ કે તેઓ કાઠિયાવાડી ભાષા બોલતા હતા અને અમારી તપાસમાં આવેલ છે કે આમાંથી એકાદ જણ અગાઉ આ જ કારખાનામાં રાત્રિના સૂતવા પણ આવેલ હતો.
પોલીસે ઝડપાયેલા રીઢાઓ પાસેથી હીરા, રોકડા રૂપિયા તથા રેમ્બો છરા કબજે લઈ તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.